હર હર મહાદેવ હર. ભારતના બાર જ્યોતિર્લિંગ, બાર આદિ જ્યોતિર્લિંગમાં સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ છે, જે ભારતના પશ્ચિમ કાંઠે અને ગુજરાતના સૌરાષ્ટ્રના સાગરકાંઠે વેરાવળ પાસે સ્થિત છે. સોમનાથનો મંદિર ઋગ્વેદમાં પણ ઉલ્લેખ થયેલો છે અને એને ભારતની ધરતીની પુણ્યવંતી બનાવતો છે. સોમનાથ જ્યોતિર્લિંગનું ઐતિહાસિક મંદિર બારેમાસ ભક્તજનોનો હર હર મહાદેવનો નાદ ગુંજતો રહે છે, તેમ તે મહત્વપૂર્ણ સ્થળ છે જે ગુજરાતની ધરતીને આકર્ષક બનાવે છે. સોમનાથનું મંદિર સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ તીર્થ સ્થળોમાંથી એક છે, જે અતિભવ્ય સ્થળે સ્થાન કરે છે. આજના દિવસોમાં સોમનાથ મહાદેવનું ભવ્યાતિભવ્ય મંદિર લોકોને મારું વિસ્મરણાયો જાય છે અને ભારતની ઐતિહાસિક સ્થળોમાંથી એક છે જે આપણી ધાર્મિક અને ઐતિહાસિક ધ્રુવતાનું અભિનંદન કરે છે. બે શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. આંધ્રપ્રદેશમાં સ્થિત મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ એક વિશેષ સ્થળ છે જે ભારતની ધાર્મિક સાંપ્રદાયિકતાની અને સાંસ્કૃતિક ધરોહરોની એક સોનપાણી છે. શ્રી શૈલ પર્વત અને મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનો મિલાપ એક સુંદર વાત છે. શ્રી શૈલ પર્વત પ્રકૃતિની માંધારી અને સૌંદર્યપૂર્ણ પરિસરે આવેલું છે, જે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની પૂજા કરનારાઓ માટે ધ્યાન આકર્ષક બનાવે છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશનું એક પ્રમુખ ધાર્મિક સ્થળ છે, જે પ્રશંસનીય શિવ જ્યોતિર્લિંગોમાં એક છે. તમામ ભક્તજનોએ આ સ્થળનો દર્શન કરીને મનની શાંતિ અને સમૃદ્ધિ અને ભગવાન શિવની કૃપાનું અનુભવ કર્યું છે. યોગ્ય તપસ્યા અને ભક્તિ સાથે જય મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની જય. ત્રણ શ્રી મહાકાળેશ્વર જ્યોતિર્લિંગ. ધાર્મિક નગરી ઉજ્જૈનમાં સ્થિત શ્રી મહાકાલેશ્વર મંદિર એક અતિશય મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળ છે. આ મંદિરનું જોરદાર વાતચીત દેવાજી અને ભગવાન મહાકાલનો વિરાટ મૂર્તિરૂપ હશે છે, જે સજીવ, પ્રત્યક્ષ અને શક્તિશાળી માનવામાં આવે છે. ભક્તોનું આશીર્વાદ માંગવામાં આવતા મંદિરની વાતચીત વિચિત્ર અને શાંતિપ્રદ છે. યુવાનોનું માનવું છે કે અહીં ભગવાન મહાકાલની આરાધનામાં આવતા તમામ પ્રાર્થનાઓએ સાકાર સ્પર્શનું અનુભવ કરાવે છે. પરંતુ મહાકાલેશ્વર મંદિરમાં શાંતિપ્રદ માહોલ છે એવો આશય નથી, એટલે તમારી માટે એના મંદિરનું દર્શન કરવું માન્યતાપૂર્વક અને આત્માર્પણથી કરવું મહત્વપૂર્ણ છે. મહાકાલેશ્વર મંદિર પ્રસિદ્ધ હોવાની વાત છે, એટલે આ મંદિરનું પ્રતિષ્ઠાપન પાંચ વીસમી સદીમાં થયું હતું.
આજના દિવસમાં મહાકાલેશ્વર મંદિર મહત્વનું સ્થળ છે, જે દેવો મહાકાલની વાતચીત અને આશીર્વાદનું ભેટ મળે તેવું કારણે આપણે આપણી આંતરિક શાંતિની શોધમાં આવીએ છીએ. એક મહાકાલેશ્વર મંદિરનું આભારી હોવું અને તમારી સારી ઈચ્છાઓ માટે પ્રાર્થના કરું છું. ચાર શ્રી ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. ઓંકારેશ્વર જ્યોતિર્લિંગ એ નર્મદા નદીના સૌથી પ્રસિદ્ધ જ્યોતિર્લિંગોમાંથી એક છે. આ પરંપરાગત જ્યોતિર્લિંગ ગુજરાતના અમલેશ્વર પાસેના પર્વતમાં આવેલું છે. એ મંદિર પ્રાકૃતિક સૌંદર્યથી ભરેલું છે અને શાંતિનો આત્માનુભવ પ્રદાન કરે છે. ઓંકારેશ્વર જ્યોતિર્લિંગમાં મહાકાલેશ્વર, સિદ્ધનાથ, ગુપ્તેશ્વર અને રાજેશ્વર મહાદેવના મંદિરોની વિશેષતા છે. આવી રીતે એ મંદિર મહાદેવના સૌમ્ય રૂપનું પ્રતિષ્ઠિત થાય છે, જે ભક્તોને માટે શાંતિપૂર્વક પરિસ્થિતિ પ્રદાન કરે છે. માંગલવાર અને શિવરાત્રી વગેરે ધાર્મિક અવસરોએ ઓંકારેશ્વર જ્યોતિર્લિંગમાં ભક્તોનું વિશેષ આગમન થાય છે. નર્મદાના પવિત્ર પાણીમાં સ્નાન કરી પ્રાર્થના કરવી, ભજન કીર્તન કરવો અને માહિતીમાં જ્યોતિર્લિંગના મહત્વનો ઉદ્ઘાટન કરવો એવું રીતે તમે અહેવાલ કરી શકો છો. ઓંકારેશ્વર જ્યોતિર્લિંગનો પ્રદર્શન અને તેમની પૂજામાં ભાગ લેવો એ એક અદ્ભુત અનુભવ છે, જે તમારા જીવનને શાંતિ અને સમૃદ્ધિની દિશામાં બદલી શકે છે. આપણે આત્માર્પણ અને શ્રદ્ધા ભક્તિનો સાથે ઓંકારેશ્વર જ્યોતિર્લિંગનો દર્શન કરીને અમુક મંદિરમાં ભગવાન શિવનો આશીર્વાદ મેળવી શકીએ. આ વિશેષ અનુભવ પ્રાપ્ત કરવા માટે અમારી જીવનમાં સ્પેશિયલ ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવો, માન મેદાન અને અંતરંગ શાંતિ અને સુખ માટે સમય અક્ષર્ય કરવો મહત્વપૂર્ણ છે. એવા પ્રવૃત્તિઓને માર્યો બદલ તમારા જીવનમાં વધુ શાંતિ અને સમૃદ્ધિ મળી શકે છે. પાંચ શ્રી કેદારનાથ જ્યોતિર્લિંગ. કેદારનાથ જ્યોતિર્લિંગ મંદિર, જે ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં સ્થિત છે, હિન્દુઓના મધ્યે એક ખાસ અને પવિત્ર સ્થાન છે. આપણી આત્માની શાંતિ અને પવિત્રતાની શોધમાં માણસજન તમામ કિંમતી જીવનનું મુખ્ય મંદિર છે. મંદિરની અદ્ભુત સ્થાનરૂપી એકાંત સ્થળ અને વાતાવરણ પરિસર તમારા મનને શાંતિ અને શ્રદ્ધા ભક્તિનો સ્થાન માનાતું છે. મહાકાલી ભવાની અને અઘોરી બાબાની સાથે એકત્રિત જ્યોતિર્લિંગોનો સમરસ પ્રદર્શનમાંથી આ મંદિર એક વિશેષ સ્થાન છે. કેદારનાથ મંદિરની યાત્રા માનવામાં એક અદ્ભુત અનુભવ છે, જે શાંતિ, ધ્યાન અને પવિત્રતાની અનુભૂતિ અને આધ્યાત્મિક અનુભવનો દ્વાર ખોલી શકે છે. માંગલવાર અને શિવરાત્રી વગેરે ધાર્મિક અવસરોએ કેદારનાથ જ્યોતિર્લિંગમાં ભક્તોનું વિશેષ આગમન થાય છે અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. એ સ્થળે આનંદ અને ભક્તિનો વાતાવરણ મહેસૂસ કરવામાં આવે છે, જે માનવાનું જીવન બદલી શકે છે.
માની રહ્યા છો કે મંદિરમાં ભગવાન શિવના આશીર્વાદ અને કેદારનાથ જ્યોતિર્લિંગમાં પ્રાર્થના કરવામાં આવો છે. આનંદનું એક અને અદ્ભુત અનુભવ તમારી જીવનમાં બદલી શકે છે. કેદારનાથ જ્યોતિર્લિંગની મહિમા અને રમણીય સુંદરતાનું આનંદ લો અને આધ્યાત્મિક સંબંધમાંથી લાભ ઉઠાવો. કેદારનાથ મંદિરનું દર્શન કરીને તમારી આત્માનું મુક્તિ અને શાંતિનો એક વિશેષ અનુભવ કરો. છ. શ્રી ભીમાશંકર જ્યોતિર્લિંગ. ભીમાશંકર એક જ્યોતિર્લિંગ મંદિર છે જે પ્રાચીન દેવસ્થાન તરીકે ઓળખાય છે. તે ભગવાન શિવની એક મહત્વપૂર્ણ સ્થાનગળામાંથી એક છે અને તમારા વ્યવહારિક શહેરી જીવનથી દૂર સફેદ વાદળની વચમાં સ્થિત છે. ભીમાશંકરની પ્રકૃતિ અતિ સુંદર અને માધુર્યપૂર્વક છે અને આસપાસની ટેકરીઓનો ભિન્ન અને લુપ્તપ્રાય પ્રાણીઓ અને વનસ્પતિનું આશ્રય કરતું છે. પશ્ચિમ ઘાટના છેડે આવેલું આ સ્થળ આસપાસના ક્ષેત્ર, નદીઓ અને ટેકરીઓનો મનોરમ દ્રશ્ય મોકલે છે. ભીમાશંકરમાં ભીમા નદીનું ઉદ્ગમ થાય છે જે અગ્નિ દિશામાં વહીને કૃષ્ણા નદીને મળે છે. જંગલોનો સમુદ્રી હરાભરાનો આવાજ, પર્વતના શિખરો, ભીમા નદીનો ગંગાજળનો ધ્વનિ આનંદનો એક અને અદ્ભુત અનુભવ કરવામાં આવે છે. આ સ્થળ પરંપરાગત આધ્યાત્મિક સ્થળગળામાંથી એક છે જે સમાન સાથે સૌથી મહત્વપૂર્ણ ગણાય છે. તમે ભીમાશંકરમાં વિશેષ આગમન કરીને પ્રકૃતિની સૌની રમણીયતાનો આનંદ અને પવિત્રતાની અનુભૂતિ કરી શકો છો. સાત. શ્રી કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ. કાશી વિશ્વનાથ મંદિર એ પ્રાચીન હિન્દુ મંદિરનો એક મહત્વપૂર્ણ સ્થળ છે જે ભગવાન શિવને સમર્પિત છે. તે ઉત્તર પ્રદેશમાં સ્થિત વારાણસી શહેરમાં આવેલું છે. આ મંદિર ગંગાના કાંઠે સ્થિત છે અને એ ભારતના બાર જ્યોતિર્લિંગોમાંનું એક છે. વિશ્વનાથ એક અનાદિ જ્યોતિર્લિંગ છે, જેનો અર્થ છે કે તે અનાદિકાલમાં થયેલો છે અને અનાદિ જ રહેશે. વારાણસી કાશી તરીકે ઓળખાય છે અને કાશીના મંદિરનું નામ છે કાશી વિશ્વનાથ મંદિર. આ મંદિરમાં ભગવાન શિવનું શિવલિંગ મનાય છે જે એક અતિશય પવિત્ર અને આધ્યાત્મિક સ્થળ છે. મંદિરનું નિર્માણ દેવી શ્રી અહિલ્યાબાઈ હોલકરજીએ સુવર્ણાયત સમ્રાટ મહારાજ અહિલ્યાબાઈ હોળકરની પત્નીના રૂપે એક હજાર સાતસો એંસીમાં કરાવ્યું હતું. મહેશ્વરના બધા શિવાલયોમાં સૌથી મોટું શિવલિંગ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત છે. મંદિરનું મુખ્ય દ્વાર કાળા પથ્થરોથી બનેલું છે અને તેમના વડે સુશોભિત અને સુવાસિયા છે. મંદિરનો સભા મંડપ અઢાર સ્તંભોથી બનેલા થાંભલા ઉપર ટકેલો છે.
સભા મંડપ પછી ગર્ભગૃહનો ભાગ પથ્થરોથી બનેલો છે, જે સુંદર શિવલિંગની સુંદર વૃક્ષ છાતી અંતર્ગત છે. અહિલ્યાબાઈ દર સોમવારે ભગવાન વિશ્વનાથની પૂજા અને અભિષેક કરવા આવે છે. સવારે અને સાંજે પાંચ વાગડામાં ભગવાનને ચોખા અને દાળનો નૈવેદ્ય મોકલવામાં આવે છે. એ પ્રથા આજેના દિવસમાં પણ જારી છે. આઠ શ્રી ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ ત્ર્યંબકેશ્વર મંદિર, જે ત્ર્યંબક તાલુકામાં સહ્યાદ્રી પર્વતની તળેટીમાં આવેલું છે, એક સ્વયંભૂ મંદિર છે. આ મંદિરનું શિવલિંગ ત્ર્યંબક તાલુકાની પ્રસિદ્ધ પવિત્ર નદી ગંગાનું ઉદ્ગમસ્થાન છે. આ મંદિરમાં જ્યોતિર્લિંગ એકમાત્ર ત્રિકાલ પૂજામાં સંદર્ભાનુસાર પૂજા કરવામાં આવે છે અને તમામ જ્યોતિર્લિંગોમાંથી માત્ર એટલે ત્ર્યંબકેશ્વરમાં જ છે. આ મંદિરમાં કુશાવર્ત મંદિર પરિસરમાં સ્થિત છે. શ્રી નાના સાહેબ પેશવા બાલાજી બાજીરાવ એ વર્તમાન ત્ર્યંબકેશ્વર મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. ત્ર્યંબકેશ્વરમાં શ્રી જ્ઞાનેશ્વર મૌલીના મોટા ભાઈ શ્રી નિવૃત્તિનાથ મહારાજની સમાધિ પણ આવે છે. ત્ર્યંબકેશ્વરમાં અને તમામ ગોદાવરીના પ્રવાહમાં વાસ કરતા શિવલિંગની સંદર્ભમાંથી ગોદાવરીનો નામ દીવાદાંડી છે. મંદિરનું નામ ત્ર્યંબકેશ્વર છે કારણ કે આ મંદિર ત્રિદેવતા ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા માટે મહત્વપૂર્ણ સ્થળ છે. આપણી ધાર્મિક કથાઓ અનુસાર બ્રહ્મદેવે શિવ પર તપસ્યા કરી હતી, જ્યારે ગૌતમ ઋષિએ અહીં તપસ્યા કર્યો હતો. મહાદેવને તેમણે પ્રસન્ન કરવા માટે પ્રાર્થના કરી હતી અને તપસ્યાથી મહાદેવ ત્રિમૂર્તિનું રૂપ ધારણ કર્યું અને ત્રિકાલ પૂજા કરવામાં આવ્યું. આ પ્રકારનું આ એકમાત્ર શિવલિંગ છે, જ્યારે તમામ જ્યોતિર્લિંગોમાં આવેલા નામક શિવલિંગોના અભિષેક નામે થતા છે. આ મંદિરની સ્થાનિક વિશેષતા અને એકલત માટે ત્ર્યંબકેશ્વર મંદિર એટલે જ્યોતિર્લિંગની એકમાત્ર સ્થાનિક રચના છે. નવ શ્રી વૈદ્યનાથ જ્યોતિર્લિંગ પવિત્ર વૈદ્યનાથ મહાદેવ મંદિર, જ્યાં ઝારખંડના દેવઘરમાં સ્થિત છે, એક પ્રસિદ્ધ તીર્થસ્થાન છે અને તેને વૈદ્યનાથ ધામ પણ કહીને ઓળખાય છે. એ મંદિર અત્યંત પ્રાચીન છે અને તેનું નિર્માણ દસમી સદીમાં થયું હતું. આ મંદિર એક હજાર નવસો ચોર્યાસીથી પુરાતત્વ વિભાગના સંરક્ષણમાં છે. તેના ઊંચાઈ ચોસઠ ફૂટ છે અને મંદિરની ભવ્યતા તેના અંદરથી પણ મનમોહક છે. એટલું કહેવામાં આવે છે કે પવિત્ર વૈદ્યનાથ મહાદેવ મંદિરમાં સામાન્ય રીતે તીર્થયાત્રીઓની કામનાઓ પૂરી થતી છે અને તેનું શિવલિંગ કામના લિંગ તરીકે પણ ઓળખાય છે. એવી રીતે તેમના ભક્તો એ મંદિરને અહીંની ઊંચાઈથી ઉડાડીને લઈ જતા હતા, પરંતુ સૂર્યોદયના સમયે મંદિર ફરીથી અહીં આવે છતાં.
એટલે મંદિરને જેટલું બહારથી અદ્ભુત જવાનું અનુભવ કરવામાં આવતું હતું. આપણી માન્યતા માટે પવિત્ર બૈદ્યનાથ મહાદેવ મંદિરને સામાન્ય રીતે ઉડનિયા મંદિર પણ કહી શકાય છે. દસ શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગ. નાગેશ્વર જ્યોતિર્લિંગ ગુજરાતના રાજ્યમાં એક પ્રમુખ તીર્થસ્થાન છે, જે દ્વારકાપુરીથી લગભગ પચીસ કિમીના અંતરે સ્થિત છે. એવા વધુમાં વધુ લોકોને માનસિક અને શારીરિક રોગોનો ઉપચાર માટે જાણીતું છે. પવિત્ર શિવપુરાણમાં નાગેશ્વર જ્યોતિર્લિંગનું મહિમા વર્ણન થાય છે. એના દર્શનથી ભક્તોનું અભિમાન જાગે છે અને તેમની દુઃખી માનસિકતા દૂર થાય છે. નાગેશ્વર જ્યોતિર્લિંગનું પ્રસાદ ગુજરાત અને આસપાસના સ્થળોએ વિશાળ લોકપ્રિયતા મેળવ્યું છે. શિવભક્તોનો વિશેષ સ્થાનરૂપે નાગેશ્વર જ્યોતિર્લિંગમાં પ્રવેશ કરતા ભક્તોનું અંતઃકરણ પરિવર્તન થાય છે અને તેમની જીવનમાં સારવાર આવે છે. આ જગતે આવું એક અદ્ભુત અનુભવ છે, જે માનસિક શાંતિ અને સંતોષ લઈ આવે છે. અગિયાર શ્રી રામેશ્વરમ જ્યોતિર્લિંગ. રામેશ્વરમ જ્યોતિર્લિંગ તામિલનાડુના રામનાથપુર જિલ્લામાં સ્થિત છે, જે ભારતના પ્રમુખ તીર્થસ્થાનોમાંથી એક છે. ચાર ધામના યાત્રામાં એક ધામ રામેશ્વરમ છે, જે ભગવાન શિવના બહુ પ્રસિદ્ધ જ્યોતિર્લિંગોમાંથી એક છે. આમ રૂપમાં આ જગ્યા એક આધ્યાત્મિક અને પવિત્ર સ્થળ છે, જે દરેક ધાર્મિક યાત્રીઓ માટે મહત્વપૂર્ણ છે. રામેશ્વરમ મંદિર એક ખાસ સ્થળ છે, જેમાં એક અન્ય વિશેષતા છે. મંદિરનો વિસ્તાર અદ્ભુત છે અને મોટો છે. આ મંદિરમાં એક હજાર બસો બાર પિલર છે, જે મંદિરની સંખ્યામાં ગણાયા ગયા છે. એમાં સ્નાન કરતા પવિત્ર પાણીનું અભિષેક કરવું અત્યંત શુભ માનાય છે. શિવલિંગનું દર્શન કરવાથી દરેક ભક્તની મનની ઈચ્છાઓ પૂરી થાય છે. આ મંદિરનું અવતાર પરંપરાની શોધમાં ઈ એક હજાર ચારસો ચૌદમાં પુનઃ રચના કરવામાં આવ્યું હતું. આજનો રામેશ્વરમ મંદિર પવિત્ર સ્થળ છે અને અન્યાયી ભક્તોને પ્રશાંતિ અને શાંતિનું સ્થળ છે. ત્રણ સાગરોની સમીપે રામેશ્વરમનો સૌંદર્ય અનન્ય છે, જેની વાત સાચી છે. એનો દર્શન કરવો માનસિક અને આધ્યાત્મિક આનંદ અને તૃપ્તિનો અનુભવ કરવો એક અદ્ભુત અનુભવ છે. બાર શ્રી ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ. ઘૃષ્ણેશ્વર મંદિર મહારાષ્ટ્રના ઔરંગાબાદના દૌલતાબાદથી અગિયાર કિલોમીટર દૂર સ્થિત છે.
આ જ્યોતિર્લિંગનું મહિમા શાસ્ત્રોમાં જણાવવામાં આવે છે કે આવા મંદિરનો દર્શન માત્રથી દરેક પ્રકારના રોગ અને દુઃખ દૂર થાય છે. જેમના દર્શનની ઈચ્છા રાખતા લોકો આ સ્થળે આવે છે અને તેમને શાંતિ અને સંતાન સુખ મળે છે. ઘૃષ્ણેશ્વર મહાદેવનું હાલનું મંદિર મહારાણી અહિલ્યાબાઈ હોલકરના દ્વારા નિર્મિત છે. આ મંદિરમાં આધ્યાત્મિક અને સાંત્વનાનું વાતાવરણ છે. મંદિરના ગર્ભગૃહમાં પ્રસ્થાપિત રહેલો શિવલિંગ ઘૃષ્ણેશ્વર મહાદેવનો દર્શન માટે જાણીતો છે. ઘૃષ્ણેશ્વર મંદિરમાં પ્રતિદિન મહાદેવનું અદ્ભુત શણગાર કરવામાં આવે છે. અહીંના દર્શનાર્થી ભક્તોની સંખ્યા મોટી હોય છે. પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવે છે કે મહાદેવનું આ દિવ્ય રૂપ ભક્તોને સુરક્ષા પ્રદાન કરવામાં આવે છે. હર હર મહાદેવ. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.